શ્રીજી મહારાજે ભાગવતને ખૂબ વખાણ્યું છે. ભાગવતની અંદર ભગવાનના ચરિત્ર છે. વ્યાસજીએ ઘણા 17 પુરાણો કર્યા, પણ જ્યારે શ્રીમદ ભાગવત ભગવાનના ચરિત્ર જ્યારે ગાયા ને ત્યારે એને શાંતિ થઈ કે મેં કંઈક જીવાત્માને માટે કંઈક કર્યું. પંચમા સ્કંદને પણ મહારાજે કહ્યું કે આ મારું આ યોગ શાસ્ત્ર છે હો, બીજે ક્યાંય લખેલું નહીં આવે આવું. મહારાજ પોતે કહે છે અમારું યોગશાસ્ત્ર છે, બીજા કે કે ન કે, અમે કહેલું આ યોગશાસ્ત્ર. શા માટે? ઘણા બધા અંદર ઋષિ મુનિ આ મોટા મોટા રાજાઓના આખ્યાનો છે. પ્રિયવ્રત જેવા રાજા, ભરત જેવા રાજા હજારોને લાખો વર્ષ સુધી રાજ્ય કરી ગયા. રાજ્ય કરીને પછી છેલ્લી બાકી રાજ્યનો ત્યાગ કરીને ભગવાનમાં વૃત્તિ જોડી ભગવાનનું ભજન કરવા માટે રાજ્યનો ત્યાગ કરીને ચાલ્યા ગયા. એટલે મહારાજે એને યોગશાસ્ત્ર કહ્યું કે છેલ્લી બાકી એ આ બધું રાજ્ય સંકેલીને, બધું આપણે આ જગતમાં છીએ બધું સંકેલીને પછી તો વિરામ કરવો. એટલે આ ભગવાનના ચરિત્રમાં મનને જોડી દેવું, ભજન કરવા જવું, બેસી જવું, એ યોગ છે. યોગ જ ચિત્તવૃત્તિનો નિરોધ થાવો એ યોગ. ભગવાનના સ્વરૂપને વિશે ચિત્તને પરોવવું એ યોગ છે. એટલે બધાએ મોટા મોટા બધા ચક્રવર્તી જેવા રાજાઓ પણ એ છેલ્લી બાકી આ ભગવાનની અંદર જોડાઈ ગયા. એટલે મહારાજ એને યોગશાસ્ત્ર કહ્યું છે. પંચમસ્કંદ અંદર કોઈ યોગ ક્રિયાની કોઈ વાત નથી. યોગ ક્રિયા કરવાની, ભગવાનને વિશે મનની વૃત્તિ જોડી રાખવી એ ચિત્તવૃત્તિનો નિરોધ થવો એ યોગ છે. અષ્ટાંગ યોગ સાધ્યા વિના પણ આ યોગ. એટલે શ્રીજી મહારાજે એને પંચમસ્કંદ કહ્યું અને યોગશાસ્ત્ર કહેલું છે. આવી આ કથા ભરતજીની આપણે કથા સાંભળી, કેવા ભરતજી પણ એની જિંદગીની અંદર કંઈક એવી આ ભૂલ આવી ગઈ અને એને લીધે ત્રણ ત્રણ જન્મ લેવા પડ્યા અને મૃગલું બાળક થઈને આમ ભરતજી ફરે. પણ જીવાત્મા બધાને દેખાય એમ કે આ તો મૃગનું બાળક છે, મૃગલું છે, પણ જીવાત્મા કેટલો મોટો છે. એમાં આ સત્સંગની અંદર આ બધા ભક્તો બેઠા છે ને, હે, એના જીવને, એના જીવ કેવા છે એ તો ભગવાન જાણે કે મોટા પુરુષ જાણી શકે હો.
હે, થોડા પુણ્ય આવા કથાની અંદર બેસવાય ન મળે. એટલે કંઈક જન્મની સાધનાઓ હશે ને તઈ તો આ બધા જીવાત્મા અહીંયા બેઠા છે એને આપણે ઓળખી શકતા નથી. પૂર્વના કોણ છે? જોગભ્રષ્ટ બધા જીવાત્મા છે. સ્વામિનારાયણ ભગવાનના સંબંધમાં આવવું એ જોગભ્રષ્ટનું જ કામ છે. થોડે પુણ્ય આ ભગવાન પ્રાપ્ત થાય નહીં. આવી આ અદ્ભુત કથા, એ કથાથી જ જીવાત્માનું કલ્યાણ થાય છે. તો આ પિતૃઓના નિમિત્તે આ કથા ચાલે છે. એટલે ભગવાનની કથા સાંભળવાથી ગમે તેવો પ્રેત જીવ હોય ને તો એ પણ ભગવાનના ધામને પામે પામે ને પામે. ભગવાનના ચરિત્રની અંદર શાંતિ છે ને એના ચરિત્રથી જ જીવાત્માનું કલ્યાણ થાય છે. એટલે આવા ભગવાનના ચરિત્ર દિવ્ય છે અને એ આપણે સાંભળી અને આપણે છેલ્લી બાકી પણ આપણે આ કામ કરી લેવું બસ. આવો યોગ વારંવાર નહીં આવે. આવો આ મનુષ્ય દેહ મળવો બહુ મુશ્કેલ છે. એમાં પણ આવો આ સત્સંગ અને આવી આ કથા વાર્તા દુનિયામાં જાઓ ક્યાંય મળે નહીં આવું. સ્વામિનારાયણ ભગવાને એવું આ આપણે માટે સુગમ કરેલું છે. એટલે એ જીવાત્માને આ સેજે સેજે ભગવાનના ધામની પ્રાપ્તિ થાય એના માટે મહારાજના ચરિત્ર ભાગવત ન હોય, ભાગવતથી જ મોક્ષ થાય કેટલાનું માનવું એવું હોય એ પણ બરાબર નથી હો. હે, ગમે એ ચરિત્ર ભગવાનના ગમે એ અવતારે ચરિત્ર કરેલા હોય ને એ દરેક ચરિત્રથી જ ભગવાન જીવાત્માનો મોક્ષ થઈ જાય. શ્રીજી મહારાજે આવા એ અખાડા આ સંપ્રદાયની અંદર કર્યા છે. હે, 4, 5 5 વખત કથા થતી હોય ને એ કથાથી જીવાત્માને શાંતિ થાય ને આનંદ થાય. એટલે મહારાજે આવી આ કથાના મહારાજ હતા ત્યારે પણ આવા બધા બહુ આગ્રહ રાખતા. કથા સાંભળે મહારાજ, સાંભળે, જમતા જમતા પણ હરે હરે બોલે હો. જમતા જમતા હરે હરે બોલાય ત્યારે સ્મૃતિ થાય કે ન, આ તો જમવા, આ તો કથા નથી હાલતી પણ આ જમું છું, એવું મહારાજનું કથાનું ભાન એવું રહેતું હો હંમેશા. એટલે મહારાજ એક વખત આ વડોદરામાં કથા કરતા હતા. વડોદરામાં કથા કરતા એ બધા સંતો બધા ભક્તો સયાજીરાવ સરકાર જેવા પણ અંદર બેઠા હોય. એ સયાજીરાવ ભગવાનના એકાંતિક ભક્ત હતા હો. મહારાજને આ કથા બેઠા હતા. એમાં વળી પછી વડોદરાનો દીવાન હતો ને, સયાજીરાવનો દીવાન, એ થોડોક દ્વેષી હતો, સમજ્યા ને. એટલે એમ થયું કે આ સ્વામિનારાયણ કે અહીંયા કથા કરે છે ને આ બધાને બગાડે છે, સમજ્યા. બગાડે પણ પોતે બગડેલો છે એ જો દેખાતું નથી. પછી સ્વામિનારાયણ ભગવાનની પરીક્ષા કરવા માટે બે માટલી તૈયાર કરી હો. બે માટલી તૈયાર કરીને એકની અંદર વીછી ભર્યા અને એકની અંદર સાપ અંદર બે ભર્યા. અને પછી માથે કપડું બાંધી અને નોકરને કહ્યું કે આ સ્વામિનારાયણ ભગવાન સભામાં બેઠા છે એને ભેટ કરી આવી કે, હે, અને કહેજે કે દીવાન તરફથી આ બે ભેટ આવી છે. એટલે ઓલાને જે નોકર હતા એને તો ખબર નથી અંદર શું છે.
એટલે એ ઉપાડીને આવ્યા. સભાની અંદર મહારાજ વિરાજમાન છે. મહારાજની આગળ આવીને માટલી મૂકી. મહારાજ કે શું લાવ્યા આમાં? એ કે આ દીવાનજી ભેટ મોકલાવી છે. એ કે શું છે અંદર? એ કે એ ખબર નથી અમને, પણ ભેટ મોકલાવી છે. પછી મહારાજે પાર્ષદોને કહ્યું કે આ ખોલો, મોઢા ખોલો અને આ બધી સભાની અંદર પ્રસાદી વેચો. એ કે હે. પછી માટલું ખોલ્યું, માટલા બે ખોલ્યા તો એકની અંદર બરફી ને એકની અંદર જલેબી. હે, આખી હો બે માટલા ચિકાર ભરેલા અને આખી સભાની અંદર શ્રીજી મહારાજે પ્રસાદી અપાવી. હે, દીવાનજી જો ઓલ્યા. પછી મહારાજે એ બધાને સભા પ્રસાદી વેચાઈ ગઈ. પછી મહારાજે પાછા કહ્યું કે હવે આ માટલા પાછા બંધ કરી દો, જેમ હતા એમ મોઢા બંધ કરી દો ને લઈ જાઓ પાછા. એ કે પછી પાછા લઈ ગયા. પછી નોકરને કહ્યું કે દીવાનને કહેજો કે એમાંથી ધ્યાન રાખીને ખોલે. કે હે, ધ્યાન રાખીને ખોલજો આ માટલા. પછી અહીં ગયા એટલે પછી માટલા ખોલ્યા તો પાછા વીછીને સાપ હો માંથી નીકળ્યા. ત્યારે ઓલ્યો નોકરો જોઈ રહ્યા, નોકરો કે આખી સભાની અંદર આમ બરફીને વેચાણીને મેં આ માટલામાંથી પ્રત્યક્ષ જોયું ને અહીંયા પાછું આવ્યું તો પાછું એ થઈ ગયું. અને ઓય તો સ્વામિનારાયણ ભગવાન તો એ આખી સભાની અંદર આવો પ્રસાદ વેચ્યો. પણ આ પરીક્ષા કરવા ગયો તો દીવાન પરીક્ષા કરવા માટે મોકલ્યો, પણ હારી ગયો. ભગવાનની આગળ કોઈનું કાંઈ ચાલતું નથી. ભગવાન છે કરતા કરતા અન્યથા કરતું સમર્થ છે. એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ. આ તો આ બધા લીલા ચરિત્રો છે, એ ગાવવા સાંભળવા એમાં આનંદ છે હો, એમાં જ કલ્યાણ રહેલું છે. અને ક્યાંય પણ ભગવાન સિવાય બીજા ક્યાંય પણ પ્રતીતિ રાખવી નહીં. આ બધા આપણે કંઈ આ જગત આપણે આ જે જગતમાં છીએ એટલે સુખ દુઃખ તો આવે, એ આપણા પોતપોતાના કર્મ પ્રમાણે બધાને ભોગવવા જ પડે. હે, સુખ દુઃખ આવે, પણ એ બધું દુઃખ આવે છે ને એ બધા આપણા જ કર્મના ફળ છે હો. એ આપણી જ ભૂલ છે, એ બધી દુઃખ આવે છે. એ ભગવાન છે એ સાચા ન્યાય આપનારા છે. જુઓ, ભરતજીના બાપ કોણ હતા? ઋષભદેવ ભગવાન હતા હો, ભગવાન હતા. પણ ભગવાનના દીકરાએ ભૂલ કરી તો ભગવાને પણ એને ચાર પગને એક પૂંછડી આપી દીધી. દીકરાનું પણ ભગવાને રાખ્યું નહીં હો. એને એમ નથી, ભગવાને એમ ન કહ્યું કે આ મારો દીકરો છે એટલે માફી આપી દઉં, પણ કર્મ છે એ અવશ્ય દેવું જ પડે છે. કર્મનું ફળ ભગવાન આપે જ છે. કર્મ ફળ પ્રદાતા ભગવાન છે. એટલે શ્રીજી મહારાજે અંત્યના 17મા વચનામૃતમાં મહારાજ કે આ ભરતજીનું આખ્યાન છે ને અતિશય ચમત્કારી છે, ચમત્કારી કથા કહેલી છે કે આટલા આટલા મોટા ચક્રવર્તી રાજા હતા, છતાં પણ જો એને ભૂલ કરી તો એના બાપે પણ એને સજા આપી દીધી. બસ, એટલે આપણે જે આ બધી ભૂલ સજા જે થાય છે ને એ મહારાજને જ આપણે આપણા કર્મનું જ ફળ એ ભગવાન આપે છે. એટલે એમાં કાંઈ આપણે હારવાનું નહીં. ભગવાન આપણે પુરુષોત્તમ નારાયણ આપણા ભગવાન મોટા ભગવાન છે. એટલે એનું એ ભજન કરીને સત્સંગની અંદર એ આ બધા ભક્તોનો મહિમા સમજશે ને તેમ આનંદ આવશે હો. મહિમામાં જેટલો આનંદ છે ને એટલો જેમ વધારે વધારે આમ મહિમા સમજાતો જશે તેમ તેમ ભગવાનનું પુરુષોત્તમ નારાયણનો મહિમા સમજાતા સમજાતા પરપણું જણાતું જશે. હે, કેવા ભગવાન પુરુષોત્તમ નારાયણ આપણા ઉપર અઢળક ઢળ્યા છે. હે, નકા આવા કળિયુગની અંદર, હળાહળ કળિયુગની અંદર આવા ભગવાનની પ્રાપ્તિ એ તો જીવાત્માને તો કીડી કુંજરનો મેળાપ એના જેવું છે હો. કીડીને હાથીની મિત્રતા ન થાય એમ આપણે બધા કીડી જેવા જીવ અને આ ભગવાન હાથી જેવા, એની પ્રાપ્તિ આપણે થઈ એ તો બહુ દુર્લભ છે. એટલે આવા ભગવાનના એ આવા બધા ચરિત્ર ગાવવા, સાંભળવા, શાંતિ એમાં જ છે. જગત આખું જગત શાંતિ જ ગોતે છે, પણ શાંતિ તો ભગવાનને ભગવાનના ચરિત્રની અંદર, ભગવાનના ભક્તના ચરિત્રની અંદર રહેલી છે. એમાં એ ગાઈ કરી, સાંભળી કરી અને આનંદથી જીવી અને આપણા જીવાત્માનું કલ્યાણ થાય. અંતકાળે શ્રીજી મહારાજ તેડવા આવે. અંતકાળે શ્રીજી મહારાજનું બિરુદ છે, એના થઈને જો રહેશું તો એ જ આવવાના છે. એટલું કહી મારું વક્તવ્ય પૂરું કરું છું. જય સ્વામિનારાયણ.